થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત પ્રમુખ તરીકે પસંદ થયેલા પ્રધાનજી ડાયાભાઈ ઠાકોરનો આજે ભવ્ય સત્કાર અને પદગ્રહણનો કાર્યક્રમ યોજાયો હતો. થરાદ ચાર રસ્તાથી રેલી નીકાળીને થરાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે ભવ્ય સત્કાર અને પદગ્રહણ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, જિલ્લા પૂર્વ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, પ્રદેશ મહામંત્રી અંબાભાઈ સોલંકી, મુંગીલાલ પટેલ અને નવનીત પ્રમુખ લાખણી તાલુકા, નવનીત પ્રમુખ રાહ તાલુકા, નવનીત પ્રમુખ વાવ તાલુકાના અને થરાદ શહેર પ્રમુખ સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
થરાદ તાલુકાના નવા વરાયેલા પ્રમુખ પ્રધાનજી ઠાકોર અને શહેરના પ્રમુખ રઘુભાઈ વાણિયાની જે નિમણૂક થઈ છે, એને આજે સત્કાર સમારોહના સાથે સાથે કોંગ્રેસ પાર્ટીની 21 તારીખથી જે જન આક્રોશ યાત્રા શરૂ થવાની છે એના આયોજન માટે અને જે મતદાર યાદી સુધારણાનું કામ ચાલી રહ્યું છે એની અંદર સક્રિય રહીને ભાગ ભજવવા માટે સૌ અહીંયા ભેગા થયા હતા. બંને પ્રમુખોને વધુ વેગ સાથે કોંગ્રેસ પાર્ટી મજબૂત બનાવે એના માટે સૌએ શુભકામના પાઠવી છે. અને આવનારા સમયમાં જે ખેડૂતોના પ્રશ્ન હોય, યુવાનોના હોય, મહિલાના હોય, વિદ્યાર્થીઓના માટે મજબૂતાઈથી થરાદની અંદર લડે એ બધાએ આજે મિટિંગમાં ચર્ચા કરવામાં આવી.